બાઇબલમાં આપણે જોઈએ છે, કેટલાક લોકોએ તેમના જીવનની શરૂઆત ખૂબ જ સુંદર કરી, પરંતુ અંતમાં આવતા આવતા તેમણે પોતાની આત્મિકતા ગુમાવી દીધી. દુઃખની વાત, આજે આપણે એવા કેટલાક લોકોની વાત કરીશું જેમણે પોતાના આત્મિક જીવનની શરૂઆત તો સારી કરી, પરંતુ અંત સારો નહોતો. તે સાધારણ લોકો નહોતા, ખૂબ જ નામવાળા હતા. તો એવા કેટલાક મહાન છે જેમણે પોતાના જીવનની શરૂઆત સારી કરી, પરંતુ અંતે આવતા આવતા તેઓ પોતાની આત્મિકતાને જાળવી ના શક્યા. પ્રભુ કદી નથી ચાહતા કે તેમના લોકો સારી શરૂઆત કરે, સારી આત્મિકતા, સારું પરિવાર, સારી સેવકાઈ. શરૂઆત તો સારી કરે છે, પરંતુ અંતે આવતા આવતા આત્મિકતા ગુમાવી બેસે છે, નિર્લક્ષ બની જાય છે. પરમેશ્વર પોતાના લોકોને એવા અંત કદી નથી ચાહતા. પાઉલ કહે છે, હું સારી લડાઈ લડ્યો છું અને પોતાના વિશ્વાસને ટકાવી રાખ્યો અને મારી દોડને મેં પૂરી કરી છે. આપણે પણ આપણી આત્મિક દોડને પૂરી કરવાની છે. ફરીથી કહેવા માંગુ છું, તમે ક્યારે, ક્યાં આગળ, કેવી રીતે જન્મ લીધો તે મહત્વનું નથી, પરંતુ મૃત્યુ સમયે તમે શું હાંસિલ કર્યું તે ખૂબ જ જરૂરની વાત છે. જો તમે પરમેશ્વરને ધ્યાન આપજો, જાણવામાં જો મનને કઠણ કરશો, અનંત જીવન નહીં પામી શકો. બની શકે તમે પાપી જીવન જીવ્યા હોય, પરંતુ જો પાપમાં મરણ પામશો તો તમે સ્વર્ગમાં ના જઈ શકો. એટલા માટે તમારા જન્મના દિવસ કરતાં મૃત્યુનો દિવસ પુષ્કળ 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 સારો છે. કયા હાલમાં તમે જન્મ્યા છે એ મહત્વનું નથી, પરંતુ મરણ સમયે કેવી રીતે મરશો એ મહત્વનું છે. એટલા જ માટે બાઇબલ કહે છે, એક વ્યક્તિના જન્મ કરતાં તેનો મૃત્યુનો સમય અધિક સારો છે. એટલે કે શરૂઆત કરતાં અંત ખૂબ જ મહત્વનો છે. વેપારને શરૂ કરવો એ મહત્વનું નથી, પરંતુ તેને આગળ તમે કેવી રીતે લઈ જાઓ છો, નફામાં કે નુકસાનમાં. પોતાનું સર્વ ગુમાવીને વેપાર બંધ કરવા માંગો છો તો એવો વેપાર સારો નથી. તમે ક્લાસ ટેસ્ટની અંદર, વીકલી ટેસ્ટની અંદર સારા માર્ક્સ લાવ્યા, પરંતુ ક્વાર્ટરલી, હાફ યરલી ટેસ્ટમાં અથવા ફાઇનલ એક્ઝામમાં હાર માની લો છો, તે તો સારી વાત નથી. લગ્ન પહેલા તો છોકરો ખૂબ જ સારો હતો અને છોકરી પણ ખૂબ જ સારી હતી, પરંતુ લગ્ન પછી પરિવાર ના ટકી શકે તો લગ્નનો સો લાભ. મકાન બનાવવું તે જ મહત્વનું નથી, પરંતુ મકાનને ઘર બનાવવું તે જરૂરી છે. તેમાં પ્રેમ, આનંદ, એકતા. કેટલીક મહત્વની વાતોને તમારી આગળ આજે વહેંચવા માંગુ છું, એટલા માટે ધ્યાનપૂર્વક સાંભળજો.
ઉત્પત્તિ છઠ્ઠો અધ્યાય પાંચમી કલમથી, અને યહોવાએ જોયું કે મનુષ્યના પાપ પૃથ્વી પર વધી ગયા છે અને તેમના મનના વિચારમાં જે કંઈ ઉત્પન્ન થાય છે તે નિરંતર ભૂંડું જ હોય છે. અને યહોવાને પૃથ્વી પર મનુષ્યને બનાવવાથી પસ્તાવો થયો અને તે મનોમન અત્યંત ખેદિત થયા. ત્યારે યહોવાએ વિચાર્યું કે હું મનુષ્યને કે જેમને મેં સર્જન કર્યા છે પૃથ્વી ઉપરથી સંહાર કરીશ. મનુષ્ય તથા પશુ, પેટે ચાલનાર જંતુ તથા પક્ષીઓ, દરેકનો હું સંહાર કરીશ, કેમ કે તેમને બનાવવાથી મને પસ્તાવો થાય છે. રાઈટ. જ્યારે પરમેશ્વર મનુષ્યને બનાવે છે, પરમેશ્વર મનુષ્યને પોતાના સ્વરૂપમાં, પોતાની પ્રતિમામાં બનાવે છે કે જેથી તેઓ પરમેશ્વરની સાથે રહી શકે, તેમની સાથે સંબંધ રાખે. પરમેશ્વર મનુષ્યની અગુવાઈ કરે તે પરમેશ્વરની ઈચ્છા હતી. જ્યારે પરમેશ્વરે મનુષ્યની સૃષ્ટિ કરી ત્યારે તેની સાથે અથવા તેની અંદર નિવાસ કરવા માટે પોતાને માટે પણ એક સ્થાન બનાવ્યું. તે તેની સાથે રહીને તેને આગેવાની કરે. તો પરમેશ્વરે જ્યારે મનુષ્યને બનાવ્યા ત્યારે પરમેશ્વરે તેની અંદર પોતાને માટે એક સ્થાન બનાવ્યું કે જેથી તે તેમની સાથે નિવાસ કરે. તે સ્થાન હૃદય છે. મનુષ્યના હૃદયમાં જો પરમેશ્વર નિવાસ ના કરે તો તેનું જીવન અસ્તવ્યસ્ત બની જાય. કલ્પના કરો, એક બસ ડ્રાઈવર બસ ચલાવી રહ્યા છે. બસ ખૂબ જ સ્પીડમાં જઈ રહી છે. અચાનક એ ડ્રાઈવર પોતાની સીટને છોડીને ત્યાંથી ચાલ્યો જાય છે. યાત્રીઓની હાલત શું થશે વિચાર કરી જુઓ. જરા કલ્પના કરી જુઓ. તમે એક વ્યક્તિ સાથે બાઇકમાં જઈ રહ્યા છો, બાઇક સ્પીડમાં જઈ રહી છે. અચાનક બાઇક ચલાવનાર જો કૂદી જાય તો તમારી હાલત કેવી થશે વિચાર કરો. સીટ પરથી ઉતરવાનું છોડો, જો ચલાવતા ચલાવતા તેમને ઊંઘ આવી જાય, એટલું જ બસ છે, તમારી હાલત ખરાબ થઈ જશે. સીટ પર છે પરંતુ ઊંઘ આવી ગઈ છે તો તમારી હાલત કેવી થઈ જશે? મનુષ્યના હૃદયને બનાવ્યું, હૃદયની અંદર પોતાને માટે એક સ્થાન બનાવ્યું. તે હૃદયમાં રહીને મનુષ્યના જીવનને નાવિક તરીકે ચલાવવાની તેમની ઈચ્છા હતી. પરંતુ મનુષ્ય શું કરે છે? પરમેશ્વરે જે હૃદયમાં રહેવાનું હતું ત્યાં આગળ ધીરે ધીરે તે પાપને અનુમતિ આપે છે. જો પવિત્રતા, અપવિત્રતા, અંધારું અને અજવાળું સાથે ના રહી શકે. આપણે જાણીએ છીએ પરમેશ્વર પવિત્ર છે. આપણા પાપી કામોને લીધે પરમેશ્વરને જે પવિત્રતાથી આપણા હૃદયમાં રહેવાનું હતું, પરંતુ તે પાપને લીધે તેમને આપણા હૃદયને છોડીને બહાર ચાલવું પડ્યું. જ્યારે પરમેશ્વર આપણા હૃદયને છોડીને ચાલ્યા ગયા ત્યારે ત્યાં આગળ એક ખાલીપો આવ્યો. પરમેશ્વરના જવાને લીધે જે ખાલીપન ઉત્પન્ન થયું તે ખાલીપણું એક એવું જ રહી ગયું. પૈસાદાર લોકોને જુઓ, તેમની પાસે બધું જ હોય છે. પૈસા હોય છે, સંપત્તિ હોય છે, બાળકો હોય છે, અધિકાર હોય છે, બધું જ હોય છે. દીકરો અમેરિકા, દીકરી ઓસ્ટ્રેલિયા, બીજા કોઈ ઇંગ્લેન્ડ, આ રીતે બધા જ લોકો સારી રીતે સેટલ હોય છે. પરંતુ જ્યારે માતા પિતા જેઓ વડીલ અવસ્થામાં પહોંચે છે, સાંજે જ્યારે બંને ઇવનિંગ વોક માટે જાય છે ત્યારે ચહેરા પર ઉદાસી હોય છે, માથા પર ચિંતાની રેખાઓ દેખાય છે. કોઈ પરિચિત મળે છે અને પૂછે છે, શા માટે તમે ચિંતિત દેખાવ છો? ખબર નહીં, બધું ઠીક છે. તો પણ ખાલીપણું છે. શું કહે છે? બધું જ છે, પરંતુ તો પણ ખાલીપણું છે. આ શું છે ખાલીપણું? આ ખાલીપણું શા માટે? શું તમારા જીવનમાં પણ ખાલીપણું છે? There is emptiness. શૂન્યપણું, ખાલીપણું. એટલા માટે તો આપણે ઘણીવાર કહીએ છીએ, ખબર નહીં કેમ અમારા પરિવારમાં પ્રેમ ઓછો થઈ ગયો છે. પ્રેમ ઓછો કેમ થયો છે? અમારા પરિવારની અંદર એકતા, પોતાપણું ઓછું છે. કેમ ઓછું થયું છે? મારા જીવનની અંદર શાંતિ, સમાધાન, સંતોષ નથી. કેમ નથી? કહે છે ને, પતિને લીધે કે પત્નીને લીધે મારી શાંતિ સમાધાન ગુમાવી બેઠો છું. એ સાચું નથી. વાસ્તવમાં તમારા હૃદયની અંદર શાંતિ સમાધાન ન હોવાનું કારણ એ પતિ પત્ની નથી, પરંતુ તમારા હૃદયમાં પરમેશ્વર ના હોવાને લીધે. તે જ સાચું છે. માણસનું સર્જન કરનાર પરમેશ્વર તે દિવસોમાં માણસોને જોઈને, તેમની પાપી હરકતોને જોઈને પરમેશ્વરને ખૂબ જ ખેદ થાય છે. તેઓ દુઃખી થાય છે. ભલું થાત કે મેં મનુષ્યને ના બનાવ્યા હોત. ઘણીવાર આપણે બાળકો જ્યારે પરેશાન કરતા હોય, જ્યારે મા બાપની વાત નથી માનતા, તેમને પરેશાન કરે, તેમનું કહેવું ના સાંભળે, અભ્યાસ પણ સારી રીતે ના કરતા હોય, પોતાની મરજી પ્રમાણે કરે છે, પૈસા વેડફી નાખે છે, મા બાપને માટે અપમાનનું કારણ બને છે. ઘણા મોટા મોટા સ્વપ્નો જ્યારે મા બાપે સેવ્યા હોય છે, આ બાળકો તેમને રડાવે છે. ઘણીવાર મા બાપ મુખ પર કહે છે અથવા નથી બોલી શકતા. મારી માએ તો એકવાર મને કહ્યું હતું, અરે જો મેં તને જન્મ ના આપ્યો હોત તો કેટલું સારું થાત. કદાચ બની શકે આજે તમે પણ પોતાના બાળકોને જોઈને એમ જ કહેતા હોય. જુવાનો, જરા વિચાર કરીને જુઓ, શું તમારા મા બાપ શું તમારા વિશે એવું વિચારે છે, કાશ મેં તમને જન્મ ના આપ્યો હોત? મારી જુવાન બહેનો, સાંભળો છો? તમારા હાવભાવ જોઈને, તમારા બેજવાબદાર હરકતોને જોઈને, તમારા અપવિત્ર સંબંધો, દોસ્તોને જોઈને, અભ્યાસની અંદર ધ્યાન ઓછું છે, શું એવી વાતોને લીધે માતા એવું કહ્યું છે, કાશ મેં તને જન્મ ના આપ્યો હોત તો અમારા માટે કેટલું સારું થાત? તે તમારા માટે સારું નથી. તે દિવસોમાં પરમેશ્વરને માણસોએ દુઃખી કર્યા. આજે આપણે પણ પ્રભુને દુઃખી કરીએ છીએ, એ જ વાસ્તવિકતા છે. તે દિવસે પરમેશ્વરના હૃદયને મનુષ્યએ દુઃખી કર્યા. આજે આપણે પણ એવું જ કરીએ છીએ, એ વાસ્તવિકતા છે. પોતાના સૃષ્ટિકર્તા પરમેશ્વરને મનુષ્ય દુઃખી કરે છે ત્યારે પરમેશ્વર કહે છે, હું હવે મનુષ્યથી પરેશાન થયો છું.
હવે મારે તેમનો નાશ કરવો જ પડશે. એક એવો નિર્ણય પરમેશ્વર લે છે, જળપ્રલય મોકલે છે અને એ જળપ્રલય આવે છે ને ભૂમિ પરથી મનુષ્યને અને તેમનું નામો નિશાન પૂરી રીતે મિટાવી દે છે. શું સાંભળો છો? પરમેશ્વરને રડાવવું સારું નથી. પરમેશ્વરને દુખી કરવા સારું નથી. તે કરુણાના સાગર છે, દયાળુ છે, તે દયા બતાવે છે. એટલા માટે તે મારી દરેક ભૂલને માફ કરશે, તે મારા પર કૃપા કરશે, મારી ભૂલને ક્ષમા કરશે. જો એ પ્રમાણે વિચારીએ છે તો તેની લિમિટ હોય. એક રબર બેન્ડ લો અને તેને ધીમેથી ખેંચો. ખેંચ્યું કે નહીં? બોલો. ખેંચાયું? હા, ખેંચ્યું. થોડું વધારે ખેંચ્યું કે નહીં? થોડું વધારે ખેંચો. પૂરું ખેંચાઈ ગયું કહીને થોડું વધારે ખેંચો. ખેંચાઈ ગયું. હજી થોડું વધારે ખેંચી જુઓ. ખેંચાઈ ગયું. હજી થોડું વધારે ખેંચો, ત્યારે તે તૂટી જાય છે. ત્યારે શું થાય છે જુઓ, અહીંયા પણ દર્દ છે અને અહીંયા પણ દુખે છે અને બંને આંગળીઓમાં દુખે છે. ભાઈઓ બહેનો, પોતાના પોતાના હાથે પોતાની સજા ના ભોગવો. રબર ખેંચાય છે. હું ભલે ગમે તે પાપ કરું, ખેંચાશે. ગમે તે ભૂલ કરું, તે બધું ચાલી જશે. સમય પૂરો થઈ જશે, પરિવાર ચાલશે, નોકરી રહેશે, વેપાર પણ ચાલશે, નોકરી તો આગળ વધે છે. આ રીતે કહેતા પોતાના પાપની ગઠરીને વધારો છો, પાપની સજા વધારી રહ્યા છો, તો સાવધાન. તો થોડા સમયને માટે જ છે. ન્યાયનો દિવસ નજદીક છે. તમારા પાપના ન્યાયનો દિવસ, તમારું જે પાપ છે તેની સજાનો દિવસ પરમેશ્વરે નિયુક્ત કર્યો છે. જેમ મેં કહ્યું તે દિવસથી કોઈ બચી શકતું નથી. તમે કહો છો ખેંચાય છે, ખેંચાય છે, ખેંચાઈ રહ્યું છે, ખેંચીએ છે, ખેંચતા ગયા, ખેંચતા ગયા, ખેંચતા ગયા. પરંતુ ખેંચતા ખેંચતા એક સમય આવે છે. કયો સમય? તૂટવાનો સમય. આ રમત પરનો પડદો પડવાનો સમય. રબર બેન્ડ પણ ખેંચતા ખેંચતા તૂટી જાય છે અને તમારા હાથમાં બંને બાજુ વાગે છે. એ જ પ્રમાણે તમારા પાપી કાર્યોને જોનારા પરમેશ્વર જોતા જોતા અંતે છોડી દેશે. પરંતુ યાદ રાખજો, તે સમયનું જે દર્દ હશે ખૂબ જ અસહનીય હશે. આ શા માટે હું કહું છું? મનુષ્યને બનાવનારા પરમેશ્વર વિચાર કરીને અંતે શું કરે છે? ચલો જવા દો એમ કહીને છોડી દે છે? ના, પછી મૃત્યુદંડ આપે છે. મેં બનાવેલી સૃષ્ટિને પૂરી રીતે હું સંહાર કરી દઈશ. જળ પ્રલય દ્વારા ભૂમિ ઉપરના દરેક મનુષ્યને, દરેક ઝાડ પાનને, તમે જુઓ છો ને, મનુષ્યની જેની મેં સૃષ્ટિ કરી પૃથ્વી ઉપરથી નાબૂદ કરીશ. શું મનુષ્ય, શું પશુ, પેટે ચાલનાર પ્રાણીઓ, બધાનો નાશ કરી દઈશ. જેવું બોલ્યા તેવું કર્યું. એટલા પ્રેમથી, એટલા સ્નેહથી પરમેશ્વરે સર્જન કર્યું હતું, પણ પરમેશ્વર નાશ કરી દે છે. કેમ? કેમ કે મનુષ્યએ ગુસ્સો અપાવ્યો.
ભાઈ બહેનો, ધ્યાનથી સાંભળો. તમે પરમેશ્વરને ખૂબ ગુસ્સો અપજાવો છો? શું પરમેશ્વરને ગુસ્સો ખૂબ અપાવો છો? જ્યારે પણ પ્રભુ તમને જુએ છે, તમારે જ્યાં ના રહેવું જોઈએ પ્રભુ તમને ત્યાં જ જુએ છે. ત્યાં જ પરમેશ્વર તમને જોઈ શકે છે કે જ્યાં આગળ તમારે ના રહેવું જોઈએ. જે તમારે ના કરવું જોઈએ તે કરતા જોવા મળો છો, જે ના દેખવું જોઈએ તે જુઓ છો, જ્યાં ના જવું જોઈએ ત્યાં આગળ જાઓ છો. જ્યારે પણ પ્રભુ તમને જુએ છે, તમારી અંદર તે પાપી આદતોને વધતા જુએ છે અને તેમનો ગુસ્સો વધારો છો, તેમને દુઃખી કરો છો. એ તમારે માટે સારું નથી. માની લો કે બાળકોની એક્ઝામ પાસે આવી રહી છે. મા બાપ જો બાળકોને હવે ખૂબ જ ધ્યાનપૂર્વક ધ્યાનથી અભ્યાસ કરતા જુએ ત્યારે કેટલો આનંદ થશે. પરીક્ષા સામે છે, પરંતુ ફોન ઉપર તમે ચેટિંગ કરતા રહો તો માતાને શું ગુસ્સો નહીં આવી શકે? પરીક્ષા સામે છે ત્યારે તમે અવગણના કરીને ફોન પર મૂવી જુઓ છો તો શું મા બાપને ગુસ્સો ના આવે? કાલે જ પરીક્ષા છે, તમે ગર્લફ્રેન્ડની સાથે, બોયફ્રેન્ડની સાથે મોબાઈલ પર વાતો કરો છો, એ મા બાપને જાણ થાય તો તે શું કરશે? શું તેમને ગુસ્સો આવશે કે નહીં? તમે જ વિચાર કરી જુઓ. જ્યારે તમે તમારા અભ્યાસને લઈને બેદરકાર બનો છો, જ્યારે તમે તમારા ભવિષ્યને અવગણના કરો છો, જ્યારે તમે તમારી આત્મિકતાના વિષયમાં અવગણના કરો છો અને પોતાના પોતાના શરીરનો ખ્યાલ નથી રાખતા, જ્યારે પણ તમારા મા બાપ તમને જુએ છે ત્યારે તેઓ તમારાથી દુઃખી થાય છે અને જઈને એવા છોકરાને, એવી છોકરીને અમે જન્મ આપ્યો. એટલું બધું તમે તમારા મા બાપને દુઃખી કરો છો. સાંભળો છો વાલા ભાઈઓ બહેનો, એ જ પ્રમાણે જેટલી વાર પરમેશ્વર તમને જુએ છે એ પણ એવું જ વિચારે છે, અરે શા માટે મેં તેને બનાવ્યો, એને મેં જન્મ શા માટે આપ્યો? કાશ સારું થાત કે મેં તેને જન્મ જ ના આપ્યો હોત, જન્મ જ ના લીધો હોત તો સારું થાત. જો પરમેશ્વરે એવું વિચાર્યું હોત તો સાંભળો ભાઈઓ બહેનો, સજા હજી વધારે દૂર નથી. તે હંમેશા યાદ રાખજો. તે દિવસોમાં મનુષ્યની સૃષ્ટિ કરીને પરમેશ્વરને પસ્તાવો થયો અને તેઓ એક નિર્ણય લે છે, મેં જે કંઈ બનાવ્યું તે સર્વનો હું સત્યનાશ કરીશ. શું નાશ કર્યો કે નહીં? નાશ કરી દીધો. જે દિવસે પરમેશ્વરે નક્કી કર્યું કે સજા આપી છે ત્યારે કોઈ ના રોકી શકે. ભાઈઓ બહેનો, તમારા પાપને જોઈને પરમેશ્વર જે દિવસે નક્કી કરશે કે તમને દંડ આપવાનો છે ત્યારે તમારા નાણાં કે તમારા પૈસા તમને બચાવી નહીં શકે. પરમેશ્વરના ક્રોધથી બચી નહીં શકો. તમારી સુંદરતા, તમારો અધિકાર, કશું પણ પરમેશ્વરના ક્રોધથી તમને બચાવી નહીં શકે. તમારું નામ, તમારી સિદ્ધિ, તમારી શાન, તમારી ઓળખાણ તે ગમે તે હોય, પરંતુ પરમેશ્વરની સજાથી બચાવી નહીં શકે. કશું પણ તમને બચાવી નહીં શકે તે દિવસ આવે તે પહેલા. જો તમે તમારા જીવનને સુધારી લેશો તો સારું થશે.
એમ જ પ્રભુ ચાહે છે. તમને સજા આપવામાં પરમેશ્વરને આનંદ નથી, પરંતુ પોતાની ભૂલ સ્વીકારીને જો તમે તેને માની લેશો તો તેમાં પરમેશ્વરને આનંદ થાય છે. વચનથી વાંચવા માંગુ છું. હઝકીએલ 18:23. પ્રભુ યહોવાની તે વાણી છે, શું હું દુષ્ટના મરણથી પ્રસન્ન થાઉં? યહોવા પૂછે છે, દુષ્ટના મરણથી શું મને સંતોષ થાય? ભાઈઓ બહેનો, સાંભળો છો, તમારા મરણથી પ્રભુને આનંદ થશે? તમારા બે સ્વભાવને લીધે, તમારા પાપને લીધે, તમારા ખોટા કામને લીધે જો પરમેશ્વર તમને સજા આપી રહ્યા છે અને તેના ફળ સ્વરૂપે જો તમે અકસ્માત મરણ પામો છો, શું તમારા મૃત શરીરને જોઈને પ્રભુને સંતોષ થશે? પ્રભુ કહે છે, દુષ્ટના મરણથી શું મને કોઈ પણ પ્રકારની પ્રસન્નતા થશે? પરંતુ પોતાના દુષ્ટ માર્ગને ત્યજીને જીવતા રહે તો ખુશ થઈશ. તેઓ કહી રહ્યા છે, જો મારા બાળકો પોતાનું જીવન બદલે, પોતાના પાપથી પાછા ફરે, પોતાના પાપમય ચાલચલણથી પાછા ફરે, પોતાના અપવિત્ર કાર્યોને છોડી દે, ત્યારે હું ખુશ થઈશ. આજે પ્રભુ કહી રહ્યા છે, જો તું બદલાઈ જશે ત્યારે મને આનંદ થશે. જો તું પોતાનું જીવન બદલે તો મને સંતોષ થશે. જો પરિવારનું નિર્માણ કરે તો હું ખુશ થઈશ. પોતાના અપવિત્ર કામોને છોડીને પાપથી મોં ફેરવીશ તો હું ખુશ થઈશ. તમારી આવારા ગર્દીથી તમે મોં ફેરવો ત્યારે હું ખુશ થઈશ. તમારી જુવાનીની અભિલાષાથી, જુવાનીની લાલસાઓથી પાછા ફરો, ખુશ થઈશ. તે સિવાય જો પાપમાં જીવન વિતાવ્યા કરશો, મરજી પ્રમાણે જીવીને મૃત્યુ પામશો, તેનાથી મને શું આનંદ થાય? નર્કમાં જઈને યુગાનો યુગ તમે બળતા રહો તો તેમાં મને શું આનંદ થાય? ભાઈઓ બહેનો, શું કરવું જોઈએ? શું આપણે પરમેશ્વરને સંતોષ આપીએ છીએ? એમાં ભાગીદાર છે? અથવા તો પરમેશ્વરના ક્રોધમાં, કોપમાં? આજે તમારી જે પાપી સ્થિતિ છે તેમાં જ કરેલા પાપોની જે સજા તે મૃત્યુ છે, તેને પોતાની ઉપર લાવતા, જ્યાં આગળ યુગોના યુગ સુધી કેવળ રડવું અને દાંત પીસવું છે, શું તે નર્કમાં જવું છે? તમારા હાથમાં છે. તે વાતને નક્કી કરી લેજો. દુષ્ટ જો પોતાના પાપમાં જ મરણ પામે તો મને એમાં શું સંતોષ? દુષ્ટ પોતાની દુષ્ટતા છોડે, મારો આનંદ તેમાં જ છે. પરમેશ્વર કહી રહ્યા છે, મારા દીકરા, મારી દીકરી, તું પાપમાં મરણ પામે મને કોઈ સંતોષ નહીં થાય, પણ જો પાપથી મોં ફેરવીશ તો હું તને ક્ષમા કરીશ, પવિત્રતાથી જીવવાનું સામર્થ્ય આપીશ, એક સારું નામ આપીશ, ધાર્મિકતાનું જીવન તને આપીશ, પોતાની સર્વ ભૂંડાઈ પર જય પામવાનું જીવન તને આપીશ, સુખ શાંતિ ભરેલું જીવન તને આપીશ, બીજાને માટે તું એક સાક્ષી બની શકે એવું જીવન આપીશ, બીજાને માટે આશીષનું કારણ બને એવું જીવન. મારું કહેવું સાંભળ. જો આપણે તેમનું કહેવું માનીશું તો કેટલું સારું. તે દિવસોમાં મનુષ્યના પાપને જોઈને પરમેશ્વરને ખૂબ ખેદ થયો. પરમેશ્વર ખૂબ જ દુઃખી થયા અને જ્યારે તેમનો નાશ કરવાનો નિર્ણય પરમેશ્વરે લીધો, તે સમયે પરમેશ્વર એક મનુષ્યને જોયા. જ્યારે સર્વ લોકો પાપ કરતા હતા, સર્વ લોકો પોતાની મરજી પ્રમાણે જીવતા હતા, એક વ્યક્તિ અલગ હતા. એક વ્યક્તિ હતા જેમણે પવિત્રતાનું જીવન જીવ્યા. એક પરિવાર હતું જેમણે પવિત્રતાનું જીવન વિતાવ્યું. તે કયું પરિવાર હતું? ઉત્પત્તિ 6:8. પરંતુ યહોવાની કૃપાદ્રષ્ટિ, કૃપા નૂહ પર આવી રહી. નૂહ ન્યાયી માણસ અને પોતાના સમયના લોકોમાં સીધો હતો. નૂહ પ્રમાણિક હતો અને પોતાના સમયના લોકોમાં સીધો માણસ હતો. નૂહ પરમેશ્વરની સાથે સાથે ચાલતો. આગળ જુઓ, 12મી કલમ. અને પરમેશ્વરે પૃથ્વી પર દ્રષ્ટિ કરી તો જોયું, તે તો બગડી ગઈ. જ્યારે પરમેશ્વરે ભૂમિ પર નજર કરી તો શું જોયું? તે તો બગડેલી હતી. દરેક બગડી ગયા હતા. જ્યારે સર્વ લોકો બગડી ગયા, જ્યારે સર્વ લોકો પાપ કરતા હતા, કેવળ એક પરિવાર હતું જે પવિત્રતામાં જીવતું. કેટલી સરસ વાત છે, જુઓ. મારો છોકરો સારો છે, પરંતુ તેના જે મિત્રો છે સારા નથી, એટલા જ માટે તેમના જ લીધે, ફ્રેન્ડ સર્કલને લીધે, દોસ્તોને લીધે મારો છોકરો પણ બગડી ગયો. એ પ્રમાણે માં કહે છે. ફ્રેન્ડ્સ કહે છે તમારો છોકરો સારો નથી, એટલા માટે અમે બગડ્યા છે. એ તેમનું કહેવું છે. કાગડાની વાડી કાગડાને જ ગમે. જ્યારે આસપાસનો સમાજ પાપી હતો, જ્યારે સર્વ લોકો પાપ કરતા હતા, તેમની વચ્ચે પવિત્ર જીવન વિતાવવું શું આસાન છે? જ્યારે આસપાસના લોકો દારૂ પીવે છે, દારૂ પીધા વગર, જ્યારે આસપાસના લોકો દારૂ પીવે છે, ખરાબ કામ કરે છે, ખરાબ રીતે નાણાં કમાય છે, પણ તમે એમ નથી કરતા. ક્લાસમેટ સર્વ સિગરેટ પી રહ્યા છે, દારૂની બોટલો ખાલી કરે છે, આવારાગર્દી કરે છે, તેમની વચ્ચે પવિત્રતાનું જીવન વિતાવવું શું આસાન છે? તમે જણાવો. સાધારણ રીતે સરળ નથી, કેમ કે પાપી લોકો વચ્ચેની એકતા સાધારણ એકતા નથી હોતી. અરે આવે છે કે? અરે ના, આજે મારી પાસે પૈસા નથી. અરે શા માટે ચિંતા કરી છે? મારી પત્નીનું મંગળસૂત્ર છે, આવી જા, મળીને પીશું. અરે શું દોસ્તી છે, શું પ્રેમ છે! આ નાની મોટી દોસ્તી નથી વાલાઓ. શું કરવા જાય છે? દારૂ પીવા જઈ રહ્યા છે, સાથે મળીને પત્નીનું મંગળસૂત્ર ગીરવી રાખીને દોસ્તને પીવડાવશે. આવો સાથે મળીને દારૂ પીએ. એ શું કરે છે? ત્રીજાને કોલ કરે છે, તું પણ આવી જા. અરે ના યાર, મારી પાસે પૈસા નથી. અરે પૈસાનું શું કરીશ? તે પોતાની પત્નીનું મંગળસૂત્ર ગીરવે મૂકીને પૈસા લાવે છે, આવી જા. એક વ્યક્તિ પત્નીનું મંગળસૂત્ર ગીરવે મૂકે છે, 10 લોકો દારૂ પીને આવારા ગર્દી કરે છે. કેટલી યુનિટી છે! જ્યારે તમે યાત્રા કરો છો, ભોજન લઈને જે લોકો આવ્યા છે ભોજન લઈ લે છે, હાથ ધુવે છે, પરંતુ જે સિગરેટ પીનારા છે આસપાસના લોકોથી, બ્રધર જોઈએ છે, વાહ, what a generosity, અરે વાહ, સિગરેટ પીસો ભાઈ, પૂછ્યા વગર સિગરેટ ઓફર કરે છે. દારૂની બોટલ લાવ્યા પછી, ગ્લાસમાં રેડ્યા પછી આજુબાજુવાળા લોકોને પૂછે છે કે નહીં, અરે ભાઈ તમે પીસો? પેક આપવા માટે દોસ્તીની કોઈ જરૂર નથી, દોસ્તી વગેરેની કોઈ જરૂર નથી. પાપ કરનારા લોકોની મધ્યે કેટલી શાનદાર એવી યુનિટી દેખાય છે. મારો કહેવાનો મતલબ એ છે કે જેઓ પાપ કરે છે, ખોટું કામ કરે છે, નરકની તરફ જતા ક્યારેય એકલા નથી જતા, સાથે ઘણા બધાને લઈ જાય છે. નરક તમારે માટે નથી બનાવ્યું, નરક અમારે માટે નથી બનાવ્યું, નરક અહીંયા જેઓ બેઠેલા છે તેમાંના કોઈ પણને નથી બનાવ્યું. નરક તો દુષ્ટ શૈતાનને માટે છે બનાવવામાં આવ્યું છે. નરક બનાવવામાં આવ્યું છે દુષ્ટ શૈતાનને માટે. એ નરકની અંદર શૈતાનને એકલા જવું મંજૂર નથી, એટલા જ માટે શૈતાન પોતાની સાથે અનેક લોકોને લઈ જવા માંગે છે. શરૂઆતથી તેનો આ જ પ્રકારનો ઉદ્દેશ છે. કેવો છે પ્રયાસ? હું નરકમાં એકલો શા માટે જાઉં? જેટલા લોકો હોઈ શકે તેમને સાથે હું લઈ જાઉં છું. શા માટે હું નરકની અંદર એકલો બળતો રહું, જ્યાં આગળ અગ્નિ ઓલવાતો નથી, કીડો મરતો નથી? જેટલાને સાથે લઈ જઈ શકું લઈ જઈશ. નર્ક તમારે માટે નથી બનાવ્યું, દુષ્ટ શૈતાનને માટે બનાવવામાં આવ્યું છે. તો તમે શા માટે જાઓ છો? તમારે ત્યાં નથી જવાનું. તમારે જવા માટે એક બીજું સ્થાન છે અને તે સ્થાનનું નામ છે સ્વર્ગ. પરમેશ્વરના સંતાનને રહેવાનું સ્થાન છે, જ્યાં આગળ ભૂખ નથી, જ્યાં શ્રાપ નથી, જ્યાં બીમારી નથી, જ્યાં અપવિત્રતા નથી. એક અદ્ભુત સ્થાન છે તે, ત્યાં તમારે જવાનું છે. પરંતુ આજે તમે ક્યાં જાઓ છો? આજે તમે ત્યાં આગળ પગલાં ભરી રહ્યા છો જ્યાં આગળ નર્ક છે, ત્યાં આગળ દુષ્ટ શૈતાનની જાળની અંદર ફસાતા નર્ક તરફ પગલાં માંડી રહ્યા છો. એટલા માટે આજે પ્રભુએ મને મોકલ્યો છે કે હું તમને નર્કમાં જતા રોકું, કે હું તમને જણાવી શકું કે જે નર્ક તરફ તમે આગળ વધી રહ્યા છો તે ભયંકર એવું સ્થાન છે, કે હું તમને જણાવી શકું એ તો ભયાવહ જેવી જગ્યા છે. ત્યાં તમારે જવાની કોઈ જરૂર નથી. પરમેશ્વર તમારા માટે સ્વર્ગમાં રાહ જોઈ રહ્યા છે. સ્વર્ગની અંદર પરમેશ્વરે તમારા માટે એક સુંદર સ્થાન બનાવ્યું છે. એ જણાવવા માટે આજે પરમેશ્વરે મને અહીંયા આગળ મોકલ્યો છે. પૂછવા માંગુ છું ભાઈઓ બહેનો, આજે તમે ક્યાં જઈ રહ્યા છો? મૃત્યુ પછી શું તમે સ્વર્ગમાં જશો કે પછી નર્કમાં જશો? જુઠ્ઠું બોલીને તમને ફોસલાવીને જે નર્કમાં લઈ જવા માંગે છે શૈતાનની વાત સાંભળશો કે જે તમને પ્રેમ કરે છે તે પરમેશ્વરની વાત સાંભળશો? નિર્ણય તો તમારા હાથમાં છે.
મહાપવિત્ર પ્રેમી પિતા પરમેશ્વર, શરૂઆત કરતા અંત ઉત્તમ છે. વ્યક્તિના જન્મ કરતા તેનો અંત સારો છે. આપણો અંત સારો બની શકે. પ્રભુ, થવા દો કે અમે આત્મિક જીવનમાં વૃદ્ધિ પામીએ. અમારું કાલનું આત્મિક જીવન આજ કરતા સારું બને. રોજ બરોજ તમારી નજદીક આવીએ. રોજ બરોજ તમારા રૂપમાં રૂપાંતર થઈએ. દિન પ્રતિદિન તમારો સ્વભાવ અમારી અંદર વધતો જાય. અમારી અંદર તમે અને તમારી અંદર અમે જીવી શકીએ. અમને જોનારા અમારા મિત્રગણ અને પરિવારજનો, અમારી સાથે જે કામ કરતા હોય અથવા અભ્યાસ કરતા હોય, અમારી અંદર તમને જોઈ શકે પિતા, એવી આત્મિકતા અમને આપજો. મારામાંથી કેટલાક લોકો આત્મિક સારું જીવન વિતાવતા હતા, પરંતુ આજે પતિત છે. પાપમય જીવન વિતાવતા પાપમાં પડી ગયા છે. તેઓ ફરીથી આજે તમારી પાસે આવવા માંગે છે, તમને ફરીથી જીવન સોંપવા માંગે છે. તેમનો સ્વીકાર કરજો પિતા. ફરીથી તેમને સામર્થ્યથી ભરજો, ફરીથી તમારા આત્માથી ભરજો, ફરીથી તમારી સેવામાં દ્રઢતા સાથે આગળ વધવાની કૃપા આપજો. તેમાંથી પ્રત્યેક જણને પ્રભુ, આજના સંદેશ દ્વારા અમ પ્રત્યેક સાથે તમે વાત કરી છે એવો અમે વિશ્વાસ કરીએ છીએ. પ્રાર્થના ઈસુના નામમાં માંગીએ છીએ, સાંભળો, સ્વીકાર કરો. આમેન. અમારું address: Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.